નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરીશું આજે સરકારે કરી છે એક નવી ભરતીની જાહેરાત, જેમાં વાત કરીશું જે ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચોવીસનું ફેબ્રુઆરી મહિનામાં બજેટ રજૂ થઈ ચૂક્યું છે. તો બજેટમાં એક નવી જાહેરાત કરવામાં આવી છે, જેના અંતર્ગત વાત કરીશું સરકારે જે નવી જાહેરાત કરી છે, જેમાં પંચાયત વિભાગ દ્વારા ગામમાં જ મળશે નોકરી. તો દરેક ગામ પંચાયત દીઠ નવી નોકરીની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર ગુજરાત સરકાર કરશે નવી ભરતી. તેના વિશેની જે બજેટમાં જાહેરાત કરવામાં આવી છે તેની માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. કઈ ભરતી થશે, કેટલી જગ્યાઓ હશે અને શું હશે ભરતીના નવા નિયમો, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ગામડે સરકારી નોકરી કરવી છે, પંચાયત વિભાગમાં ચોવીસો એંસી નવી જગ્યા ઊભી થશે. તમે જોઈ શકો છો, ગ્રામીણ ક્ષેત્રે સામાજિક સાહસો માટે ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડ રચાશે. મિત્રો, જે નવી બજેટની જાહેરાત પ્રમાણે ગ્રામીણ ક્ષેત્રમાં સામાજિક સાહસો માટે ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડની કરવામાં આવશે રચના, જેના અંતર્ગત જે અહેવાલ છપાયો છે, જેમાં સરકારી નોકરીઓ માટે તૈયારી કરી રહેલા યુવાનો માટે પંચાયત વિભાગમાંથી આશાનું કિરણ નીકળ્યું છે. આ વિભાગ માટે બજેટમાં રૂપિયા બાર હજાર એકસો અને અડત્રીસ કરોડની જોગવાઈ થઈ છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન હયાત મહેકમ ઉપરાંત ચોવીસો એંસી નવી જગ્યાઓ ઊભી કરવા વિધાનસભા સમક્ષ નાણામંત્રીએ પ્રસ્તાવ રજૂ કર્યો છે. તમે મિત્રો ખાસ જોઈ શકો છો કે નવી ચૌદસો ને એંસી જગ્યાઓ ભરવા માટે વિધાનસભા સમક્ષ નાણામંત્રીએ એક પ્રસ્તાવ રજૂ કર્યો છે. બજેટમાં ગ્રામીણ વિકાસ માટેના ખાસ કાર્યક્રમો અંતર્ગત કમિશનરેટના તાબામાં તાલુકા કક્ષાએ એક હજાર ચુમ્માલીસ નવી જગ્યાઓ ઊભી કરવા સૂચવાયું છે. તેવી જ રીતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં કુલ એકસો અગિયાર, દરેક તાલુકામાં વર્ગ ત્રણના એક એમ કુલ બસો અડતાળીસ એસઆઈ સેનેટરી ઇન્સ્પેક્ટર, દરેક જિલ્લા દીઠ એક એમ કુલ નાયબ કાર્યપાલક ઇજનેર ઇલેક્ટ્રિકલ, તેત્રીસ તાલુકા સ્તરે મદદનીશ નાયબ કાર્યપાલક ઇજનેર ઇલેક્ટ્રિકલ બસો અડતાલીસ અને દરેક તાલુકા દીઠ સિવિલ અને જુનિયર ક્લાર્કની ચારસો અઠ્ઠાણું જગ્યાઓ, તેમજ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની બસો, જિલ્લા પંચાયતોમાં પ્લાનિંગ આસિસ્ટન્ટની સો એમ કુલ મળીને ચોવીસો ને એંસી જગ્યા ઊભી કરવામાં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જેના માટે નવા નાણાકીય વર્ષે ભરતી પ્રક્રિયા શરૂ થશે. નવું નાણાકીય વર્ષ એટલે બે હજાર ચોવીસના નવા નાણાકીય વર્ષે ભરતી પ્રક્રિયા શરૂ થશે. ગ્રામીણ વિસ્તારોમાં વિકાસ માટે નવા મહેકમ ઉપરાંત જે રીતે ઉદ્યોગોના વેન્ચર કેપિટલના ધોરણે સામાજિક સાહસોને પ્રોત્સાહન આપવા ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડની રચના પણ કરાઈ છે.
જેના માટે આગામી પાંચ વર્ષમાં રૂપિયા પચાસ કરોડનો ખર્ચ કરાશે. આગામી નાણાકીય વર્ષ માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ કરાઈ છે. બજેટમાં મહત્વાકાંક્ષી તાલુકાઓ અને જિલ્લામાં અંત્યોદય પરિવારોને પચાસ હજાર મહિલાને લખપતિ બની શકે તે માટે રૂપિયા સો કરોડની જોગવાઈ સાથે લક્ષ્યાંક રખાયો છે. પાકિસ્તાન સરહદ નજીક ગામોમાં માળખાગત સુવિધા વિકસાવવા રૂપિયા દસ કરોડની જોગવાઈ થઈ છે. તો આ અહેવાલની સંપૂર્ણ માહિતીની વાત કરવામાં આવે તો કુલ જે આ જણાવ્યા મુજબ ગામ દીઠ દરેક તાલુકામાં અને દરેક જિલ્લામાં એમ કુલ ચૌદસો ને એંસી નવી જગ્યાઓની ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે નવા બજેટમાં. હવે ભરતી આવશે કે નહીં તેનું તો આવનારું નાણાકીય વર્ષ જ બતાવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવા જ અગત્યની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.